આમેન. જય સિયારામ, જય સોમનાથ.
ઘેલા સોમનાથ
ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા.
દર્શ દર્શન કરવા અને એક શ્રીફળ વધેરવાનું હતું એટલે શ્રીફળ વધેરવા.
સામે દેખાય સોમનાથ મહાદેવનું મંદિર છે, ઘેલા સોમનાથ.
ઘેલા સોમનાથ હો, વેરાવળ સોમનાથ નહીં.
આવો મિત્રો, દર્શન કરાવી મહાદેવના.
મહાદેવના દર્શન કરાવી, અંદર લઈ જવા દે તો દર્શન કરાવશું તમ તારે સો એ સો ટકા. ફેનિલ જો ફુવારા, બગીચો આ બાજુની સાઈડથી આ બગીચો બહુ મસ્ત હશે. અહીંયા બધી ધર્મશાળા રૂમ મળે રોકાવા માટેની. સોમનાથ મહાદેવના દર્શન કરી એટલે આપણને મનને એકદમ શાંતિ મળી જાય. તમે બહુ ભાગો છો, ધીરા હાલો હે, હું થોડી તમારા હારે હાલી શકું. બહુ ભાગ્યા રાખો, ઉતાવળ જ એટલી ને.
જય સોમેશ્વરા, જય મહાદેવ,
આમ આગળ મને દર્શન
મહાદેવ મહાદેવ મહાદેવ.
ચાલો ત્રોસા પીવા આવી ગયા છે. અમાર ફેનિલભાઈ પીવે છે, મેં પી લીધો. અને આમાં જો જોરદાર આટલી તો મલાઈ છે. અને આ ત્રોસા નાની એવી બાળકી ત્રોસા વેચે છે. આમ લે હાથમાં, અહીં ચાલો ફીટ બસ, હેઠું હાવ નથી કરો. હાલો
હાલો ઉપર માતાજીના દર્શન કરવા.
કી માતાજી છે ઉપર?
આટલો વિડીયો ભાઈ. સોમનાથને સોમનાથ મહાદેવ માટે ચડાઈ થઈ ને,
સોમનાથની હામો હામ ધાર ઉપર મંદિર છે, ત્યાં જાય
સોમનાથ જ્યારે ચડાઈ થઈ ને ત્યારે માતાજી લઈને આવ્યા હતા અહીંયા ઘેલા સોમનાથ, એટલે એના દર્શન આપણે કરી લઈ.
માપે હો, મારે કાપવો પડશે. ત્યાં જઈને બતાવે.
અને આ સામે રહ્યું સોમનાથ મહાદેવનું મંદિર. ચાલો મિત્રો, હવે બહુ દૂર નથી, ચડવાનું ઘણું બધું છે, એકદમ કરાર છે, પણ દૂર નથી. હવે બધાને આજે દર્શન કરાવી દઈ.
જોઈ લ્યો નજારો. આ સોમેશ્વર દાદાનું મંદિર છે, અહીંથી જોઈ શકો છો, એક્ઝેક્ટ સામે જ છે. ચાલો હવે નજીક આવી ગયા છે. મીનળ મીનળ દેવી માતાજીનું મંદિર છે. સોમનાથને સોમનાથ મહાદેવને લઈને અને આ આવ્યા હતા અને પછી આવીને રોકાઈ ગયા. જય સોમનાથ.